ભરૂચ S T ડેપોમાં મફત શૌચાલયના નામે ઉઘરાણા, મુસાફરો લૂંટાયા. ભરૂચના નવનિર્મિત સિટી સેન્ટર સ્થિત S T ડેપોમાં આવેલ શૌચાલય સુવિધા મુદ્દે ગંભીર વિવાદ સામે આવ્યો છે. સરકારી નીતિ મુજબ મફત હોવી જોઈએ તેવી આ સુવિધા માટે કોન્ટ્રાક્ટર દ્વારા મુસાફરો પાસેથી પેશાબ કરવાના રૂપિયા બે અને શૌચક્રિયા માટે રૂપિયા પાંચની વસૂલાત કરવામાં આવી રહી છે. આશ્ચર્યજનક રીતે આ વસૂલાત માટે કોઈ પાવતી પણ આપવામાં આવતી નથી, જે પ્રશાસનની પારદર્શિતા પર સીધા સવાલ ઊભા કરે છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ ડેપોમાં આવતા વિદ્યાર્થીઓ પાસેથી પણ રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા હોવાની માહિતી સામે આવી છે. જ્યારે એક મીડિયા પ્રતિનિધિએ પૈસા ઉઘરાવતા વ્યક્તિને આ અંગે પૂછપરછ કરી ત્યારે તેણે ખુલાસો કર્યો કે મારા શેઠે મને સ્પષ્ટ સૂચના આપી છે કે પેશાબ માટે રૂપિયા બે અને બાથરૂમ માટે પાંચ રૂપિયા લેવાના છે. જોકે આ મુદ્દે વધુ સ્પષ્ટતા મેળવવા માટે જ્યારે શૌચાલયના કોન્ટ્રાક્ટરનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે ગોળ ગોળ જવાબ આપતા કહ્યું હતું કે સાહેબ, અમે સફાઈ માટે પૈસા લઈએ છીએ, બાકી પેશાબ કરવાના પૈસા નથી લેતા. કોન્ટ્રાક્ટરનો આ જવાબ તેમની ઉઘરાણીની ન્યાયસંગતતા સામે મોટો સવાલ ઊભા કરે છે, કારણ કે નિયમ મુજબ શૌચાલય જેવી મુખ્ય જનસુવિધાઓ કાં તો મફત હોવી જોઈએ અથવા નિયમિત દરખાસ્ત પ્રમાણે યોગ્ય નોટિસ બોર્ડ અને પાવતીની વ્યવસ્થા સાથે ચલાવવી જોઈએ. વર્તમાન સ્થિતિમાં ડેપોમાં ન તો કોઈ નોટિસ બોર્ડ છે જેમાં દર્શાવેલ હોય કે ન કોઈ પાવતીની વ્યવસ્થા છે, જે દંડયોગ્ય બાબત બની શકે. આ સમગ્ર ઘટના બાબતે ભરૂચ S T depot મેનેજરનો ટેલિફોનિક સંપર્ક સાધવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે પેશાબ કરવાના કોઈ રૂપિયા હોતા નથી, એ સેવા ફ્રીમાં હોય છે. તેમણે ઉમેર્યું હતું કે તેઓ આ મામલે તપાસ કરીને કોન્ટ્રાક્ટરને નોટિસ આપશે. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે કેવી રીતે સામાન્ય જનતા પાસેથી મફત મળતી સુવિધાના નામે ગેરકાયદેસર રીતે પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે ડેપો મેનેજરની તપાસ અને નોટિસ બાદ કોન્ટ્રાક્ટર સામે કેવા પગલાં લેવાય છે અને શું ભરૂચના નાગરિકોને આ ગેરકાયદેસર વસૂલાતમાંથી મુક્તિ મળશે કે કેમ. આ મુદ્દે સ્થાનિક ટ્રાન્સપોર્ટ અધિકારીઓ, તંત્ર અને સંબંધિત કોન્ટ્રાક્ટરે તાત્કાલિક તપાસ કરવી જોઈએ અને જરૂરી પગલાં ભરવા જોઈએ, જેથી સામાન્ય જનતાની સમસ્યાઓ દૂર થઈ શકે અને ડેપોમાં પારદર્શિતા જળવાઈ રહે.
जो पैसा ले रहे हो, किस चीज़ का पैसा ले रहे हो?
बाथरूम का ले रहे हैं, बाथरूम और टॉयलेट का। बाथरूम टॉयलेट में तो बोल रहे हैं, टॉयलेट पर पेशाब हुआ ना।
पेशाब का भी ले रहे हो ना? पेशाब का भी ले रहे हो ना अलग से?
हाँ हाँ, दो रुपया ले रहे हैं।
कोई अगर पेशाब करने जाता है तो उसके पास से भी आप पैसा ले रहे हो, कितना ले रहे हो?
हाँ, दो दो रुपया ले रहे हैं।
अच्छा, क्या नाम है आपका?
कुणाल।
अच्छा, ये टॉयलेट का कितना है?
दो।
अच्छा, ये पैसा लेने को आपको किसने बोला?
सर बोल रहे थे।
क्या नाम है उनका?
सर अभी क्या नाम अभी नहीं देखे सर, नाम उतना याद नहीं साहब, टू का नाम नहीं बता।
किसका कॉन्ट्रैक्ट किसका है ये?
शशि भाई का।
क्या नाम है, पूरा नाम बोलिए।
शशि भाई।
शशि भाई।
हाँ, नहीं जिससे भी बात की है ना, उन्हीं उन्हीं का कॉन्टेक्ट है। हाँ संजय।
संजय भाई का कॉन्ट्रैक्ट है। अच्छा, तो आप कितने टाइम से ये पैसा पेशाब का ले रहे हो?
हम ये अभी नया नया सर, कम से कम पंद्रह दिन आया सर।
पंद्रह दिन से लगातार आप पैसा ले रहे हो?
पैसा सर शुरू से ले रहा है
नहीं, पेशाब का पैसा कब से ले रहे हो?
सर, हम जब से आए तब से ले रहे हैं, पहले भी पैसे ले रहा था।
आप कितने टाइम से आए हो यहाँ पे?
हमको आया हुआ सर पंद्रह सोलह दिन हो गया।
पंद्रह सोलह दिन से आप हो। अच्छा, तो यहाँ पे कोई बोर्ड क्यों नहीं लगाया कि पैसे का पेशाब का इतना है और टॉयलेट का इतना पैसा है?
बोर्ड लगाने के लिए बोला है, बोला बोर्ड लगाने के बोला है, बोले हैं सर कि हम आते तो बोर्ड लगा रहे हैं
अच्छा, ये पैसा किसने लेने को बोला है आपको?
सर।
संजय भाई ने लेने को बोला है ना?
हाँ।
ठीक है।